પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે MEHSANAના સાલડી ગામનો સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ મંદિર ભક્તિભાવથી છલકાઈ ઉઠ્યું. મંદિરે ભક્તોની મોટી સંખ્યામાં હાજરી રહી. આરતી, પૂજા અને દર્શન માટે ઉમટી પડેલા શ્રદ્ધાળુઓએ મહાદેવના ચરણોમાં શીશ નમાવી શ્રાવણ માસની શરૂઆત કરી. ત્યારે ગુજરાતના પ્રિય અભિનેતા હિતેન કુમાર અને તેમની નાનખટાઈ ફિલ્મની ટીમે ભક્તિભાવપૂર્વક મહાદેવના ચરણોમાં શીશ નમાવ્યું. ત્યારે નાનખટાઈ ફિલ્મના કલાકારો દર્શને આવતા લોકોની મોટી ભીડ પણ ઉમટી પડી હતી.
પાલડી ખાતે MEHSANAના બધા ભાઈઓની જ્યાં શ્રદ્ધા છે એ સ્થાનકે અમે લોકો આવ્યા છે. પીપળેશ્વર મહાદેવજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. મારા સમગ્ર ટીમ, મારા આ બચ્ચાઓ હમણાંની હમણાંની સિનેમાના ખૂબ જાણીતા કલાકારોને લઈને એમની સાથે આશીર્વાદ લેવા આવ્યો છું. મહાદેવજીના શ્રાવણ માસમાં નાનખટાઈ નામની ફિલ્મ અમે લોકો લઈને આવી રહ્યા છે આઠમી ઓગસ્ટે, અને એ તબક્કે એ અભિયાન અમે લોકો જાહેરાતનું કે પ્રમોશનની અમે લોકોએ આ મંદિરના દ્વારે આવીને ઈશ્વરના આશીર્વાદની સાથે શરૂ કર્યું છે. આશીર્વાદની સાથે અમને તમારા બધાના આશીર્વાદની પણ જરૂર છે. જે કક્ષાએ તમે લોકો આટલા વર્ષો સુધી પ્રેમ કરો છો એ જ એટલો જ એનાથી વધારે વરસાદ આ મારા બચ્ચાઓની ઉપર તમે લોકો વરસાવો, કારણ કે આવનારું આપણું ભવિષ્ય એ લોકો છે અને અમારી નાનખટાઈની સમગ્ર ટીમને તમારી આશીર્વાદની જરૂર છે. આઠમી ઓગસ્ટે આપણી આજુબાજુના સિનેમાગૃહમાં અમે લાવી રહ્યા છે અને હવેની બધી જ વાતો આ બચ્ચાઓ તમને કહેશે કે અમારી નાનખટાઈ કેવા સ્વાદની છે, કેવી સુગંધની છે, કેવી સોડમની છે, અને એમાં તમારો પ્રેમ ભળશે તો સફળતા ચોક્કસ મળશે. મંદિરના સ્થાનકે આવવાનું પણ અમે નક્કી નથી કર્યું, ઈશ્વરે નક્કી કર્યું છે. તમે ને હું નક્કી કરનારા કોણ છે? પણ શ્રાવણ માસ શરૂ થયો ને એ વખતે એક આપણા મિત્રો તરફથી એક વાત આવી કે આ નવું મંદિર આ રીતે સ્વરૂપ પામ્યું છે, તો અમને એમ લાગ્યું કે અમે લોકો સૌથી પહેલી શરૂઆત તો અહીંયાથી જ કરીએ, કારણ કે દરેકે દરેક મંદિરમાં ઈશ્વર તો બધી જગ્યાએ છે, પણ એ વ્યક્તિઓની વચ્ચે જઈએ જે વ્યક્તિઓએ આજ સુધી સિનેમાને જીવતું રાખ્યું છે, અને એમાં મારી સાથેની આખી આ પેઢીને તમારા બધાના આશીર્વાદ મળે, કારણ કે મેહાણા હોય કે સૌરાષ્ટ્ર, ત્યાંના પટેલોએ જે પ્રેમ કર્યો છે આપણી સિનેમાને, એ પ્રેમ એમના સુધી પહોંચે એ વિનંતીની સાથે ઈશ્વરને આ દરબારમાં મેં આજે પ્રાર્થના મૂકી છે. અને એ જ કારણસર આ મંદિરમાં આજે જે જે અનુભવ થયો છે બહુ જુદો છે. રોજે રોજ જુદા જુદા મંદિરે જવાનો, પણ અમુક જ સ્થાનકો એવા છે જ્યાં તમને એક દિવ્યતાનો અનુભવ થાય, એક નાદ તમને સંભળાય, અને એ કદાચ તમારા બધાનો પ્રેમ આ મંદિરને બનાવવામાં જે છેલ્લા દસ વર્ષમાં તમે લોકોએ જે રોપ્યો છે એ જ કદાચ છે, એના આશીર્વાદ થકી આપણે બધા આગળ વધી શકીશું. એ જ.